ખાતરમાં ચાલતા ગોટાળાને લઈ સૌથી મોટા સમાચાર. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનની કરતૂતનો પર્દાફાશ થયો છે. મંજૂરી ન હોવા છતાં ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સે યુરિયાનું વેચાણ કર્યું હોવાનો ખુલાસો. તો ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશન પાસે પણ યુરિયાના વેચાણનું લાયસન્સ ન હોવાનું ખુલ્યું છે. બંને વગર લાયસન્સે યુરિયાનું માર્ચ એપ્રિલમાં વેચાણ કરતા શંકા ઉપજી અને 10 જેટલા જિલ્લામાં માર્ચ એપ્રિલ 2025માં ખાતરનો અસામાન્ય જથ્થો વેચાયો હોવાનો ખુલાસો થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ખાતરમાં ચાલતા ગોટાળાને લઈ અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જામનગર અને ભાવનગરમાં જે યુરિયા ખાતર વેચાયું તેમની પાસે મંજૂરી જ ન હોવાનો ખુલાસો થયો છે. હિરેન.
બિલકુલ, અત્યારે તપાસ સોંપવામાં આવી છે અને તપાસ ચાલી રહી છે. આ તપાસ સોંપવામાં આવી એ પહેલાં ભાવનગર ગુજરાત ઓનિયન ગ્રોઅર્સ ફેડરેશન અને જામનગરની ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી અને તેના કહેવા પ્રમાણે તેમણે શોકોઝ નોટિસનો જવાબ આપી દીધો છે. જોકે આ બંને સંસ્થા એવી છે કે જે ખાતરનો સંગ્રહ નથી કરતું, પરંતુ જે ખાતર વિક્રેતા કંપની છે તે અને જે વિક્રેતા એજન્ટ છે તેની વચ્ચેનું પુલિંગ તરીકે કામ કરે છે. પરંતુ આ બંને પાસે યુરિયાના એટલે કે યુરિયા ખાતરમાં ડીલ કરવાના બિલકુલ લાયસન્સ ન હતા. આમ છતાં બંનેએ ગત માર્ચ અને એપ્રિલ મહિનામાં યુરિયા ખાતરની ડીલિંગ કરી છે અને તેને લઈ આ શંકા ઉપજી અને બંનેને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. જવાબ ચોક્કસથી બંનેએ આપ્યો છે, પરંતુ જવાબ સંતોષકારક નથી અને એના કારણે જ વિજય ખરાડી આઈએએસ અધિકારી એ તપાસ કરી રહ્યા છે. આ ઉપરાંત 10 જેટલા એવા જિલ્લા છે ગુજરાત રાજ્યના કે જેની અંદર અસામાન્ય ખાતરના જથ્થાનું વેચાણ સામે આવ્યું છે અને આ તમામ 10એ 10 જિલ્લાની અંદર માર્ચ અને એપ્રિલ 2025ની અંદર અસામાન્ય જથ્થાનું વેચાણ સામે આવ્યું છે. જે માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, મોરબી, નવસારી, છોટાઉદેપુર, બોટાદ, મહીસાગર અને અરવલ્લી આ એવા જિલ્લા છે કે જેની અંદર ગત વર્ષે જે વેચાણ હતું તેના કરતાં વધારે વેચાણ સામે આવ્યું છે અને એ પણ માર્ચ અને એપ્રિલ મહિનામાં. આ બંને મહિના એવા છે કે જેની અંદર સામાન્ય રીતે ખેડૂતોને ખાતરની જરૂર બિલકુલ નથી હોતી અથવા તો નહિવત પ્રમાણમાં જરૂર હોય છે, જેની સરખામણીએ 40થી લઈ અને 65% જેટલું વધારે ખાતરનું વેચાણ આ માર્ચ અને એપ્રિલ મહિનામાં થયું છે અને એના કારણે જ રાજ્યના લગભગ લગભગ 29 જેટલા એજન્ટો કે જે આ ખાતરનું ડીલ કરે છે એવા એજન્ટોને નોટિસ આપવામાં આવી છે. તેમના વેચાણ અને જે ખાતર તેમણે ખરીદ્યું તેના જથ્થાના કાગળિયા સાથે, પુરાવા સાથે તેમને બોલાવવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત છે કે ખેડૂતોને જે સબસિડીવાળું ખાતર મળે છે એ ખેડૂતોના પાસે જાય એ પહેલાં જ વચ્ચેથી ઉદ્યોગોને એટલે કે ઇન્ડસ્ટ્રીને જતું હોય છે. આ પ્રકારની ફરિયાદો પણ મળી હતી. ફરિયાદના આધારે જ્યારે તપાસ કરવામાં આવી એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા ત્યારે આ બાબત સામે આવી છે કે માર્ચ અને એપ્રિલ મહિનામાં સામાન્ય કરતાં વધારે અસામાન્ય જથ્થાનું વેચાણ થયું છે. ઉપરાંત જામનગર અને ભાવનગર આ બે એવા સ્થળો છે કે જ્યાંથી આ ફેડરેશન છે અથવા તો એ એસોસિએશન છે જેમણે ડીલ નથી કરવાની યુરિયાની અંદર, કારણ કે તેમને એનું લાયસન્સ જ નથી. આમ છતાં યુરિયાની અંદર ડીલ કરી છે, જેને લઈ અને તેમના ઉપર હવે તપાસ પણ ચાલી રહી છે. તો ક્યાંક ખેડૂતોના નસીબનું અથવા તો ખેડૂતોના હિસ્સાનું ખાતર જે ઇન્ડસ્ટ્રીમાં જતું હતું તેને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત હવે સરકાર તરફથી રાજ્ય કક્ષાનો એક કંટ્રોલ રૂમ, જિલ્લા કક્ષાના 33 કંટ્રોલ રૂમ અને તાલુકા કક્ષાએ પણ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. ખેડૂતોને જો ખાતરનો પૂરતો જથ્થો નથી મળતો, ખેડૂતોને ક્યાંય એમને જોઈતા ખાતર ઉપરાંત અન્ય ખાતર અથવા તો નેનો ખાતર લેવા માટે ફરજ પાડવામાં આવે છે, તો આ તમામ સંબંધિત બાબતોની રજૂઆત, ફરિયાદ અથવા તો જાણ તે આ કંટ્રોલ રૂમ ઉપર કરી શકે છે.
જી
સીધી રીતે કહેવા જઈએ તો ગત કેબિનેટ બેઠક બાદ મુખ્યમંત્રીએ સીધી સૂચના આપી છે કે ખેડૂતોના ભાગનું ખાતર અન્ય જગ્યાએ જાય છે તે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. આ અંગેની તપાસ કરવામાં આવે, તપાસના અંતે જે કોઈ કસૂરવાર હોય તેની સામે પગલાં લેવામાં આવે. 39 જેટલા ડીલરો ઉપર અત્યારે તપાસ ચાલી રહી છે. બે મુખ્ય ફેડરેશન અને એસોસિએશન તે પણ શંકાના દાયરામાં છે.
જી હિરેન,
શંકા એટલા માટે છે કે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર અસામાન્ય ખાતરનું વેચાણ તેમના દ્વારા થયું છે. જી.
ચોક્કસ હિરેન, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.